Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું સ્ટ્રીટ સ્ટાઇલ, એટલે કે લારી પર મળે એવા મોમોસ બનાવીશું. આ મોમોસ નેપાળી વાનગી છે અને એકદમ ટેસ્ટી, આમાં તેલ વપરાતું નથી. તો આપણે આજે મોમોસ બનાવીશું, સાથે આપણે ચટણી પણ બનાવીશું. તો એકદમ લારી પર મળે તેવા આપણે ટેસ્ટી મોમોસ બનાવીશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો રેસીપી જોઈએ. તો આજે આપણે વેજીટેરિયન મોમોસ બનાવવાના છે, એટલે મેં અહીંયા એક ગાજર, અડધી કોબીજને આ રીતે ખમણી લીધી છે અને એક અડધું કેપ્સિકમને ઝીણું કટ કરીને રાખ્યું છે. તો આ રીતે આપણે બધા શાકભાજીને એક બાઉલમાં કાઢી લઈશું. તો શાકભાજી અહીંયા બિલકુલ ઝીણા સમારવાના છે. તો શાકભાજીમાં તમારી જોડે જો બીન્સ હોય કે પછી લીલી ડુંગળી હોય તો તે પણ તમે એડ કરી શકો છો, પણ મેં અહીંયા નથી કરી. તો અહીંયા આપણે લીલી ડુંગળીની જગ્યાએ સૂકી ડુંગળી એડ કરીશું. તો અહીંયા આપણે મીઠું એડ કરી દઈશું. તો મીઠું એડ કરવાથી આપણા શાકભાજીમાંથી પાણી છૂટશે, એટલે આપણે આ મોમોસ બનાવતી પહેલાં આ પ્રોસેસ કરવાની છે. એટલે પહેલાં આપણે શાકભાજીને મીઠું એડ કરી હલાવીને સાઈડમાં 10 મિનિટ કે પછી અડધો કલાક માટે સાઈડમાં મૂકીશું. તો ત્યાં સુધી આપણે મોમોસનો લોટ બાંધી લઈએ. તો મેં અહીંયા 1.5 કપ જેટલો મેદો લીધો છે. તો મોમોસ હંમેશા મેદામાં જ બને છે, એટલે તમારે વધઘટ કરવી હોય તો તે પ્રમાણે તમે કરી શકો છો. તો આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને મોયણ માટે આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ બાંધવાનો છે. તો આપણે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી તેલનું મોયણ અને મીઠું લોટમાં ભળી જાય. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ બાંધવાનો છે. આપણે લોટ પૂરી જેટલો બાંધવાનો છે, જેમ કે પૂરી જેટલો સોફ્ટ લોટ બાંધવાનો છે. રોટલી જેવો પોચો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, મીડિયમ સાઇઝમાં લોટ બાંધીશું. તો 1.5 કપ મેદા જોડે 1 કપ જેટલું આપણે પાણી વપરાશે. તો એ પ્રમાણે આપણે હવે લોટને બાંધી દઈશું. તો તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતનો લોટ બાંધી દઈશું. હવે આ લોટને આપણે કવર કરી 10 મિનિટ જેવું રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે શાકભાજીને જોઈ લઈશું. તો આપણે મોમોસમાં ચટણી પણ બનાવીશું. તો ચટણી માટે આપણે બધું તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાં લીધા છે સૂકા, અને 2 ટામેટાં લીધા છે અને 3-4 લસણની કળી લીધી છે. તો અહીંયા આપણે ટામેટાને આ રીતે મોટા ટુકડામાં સુધારી લઈશું. તો આપણે ચટણી બનાવવા માટે એક પેનમાં પાણીને ઉકાળીશું. તો 1 ગ્લાસ જેટલું પાણી આપણે ઉકાળવા મૂકીશું. તેમાં આપણે 2 ટામેટાં સમારીને રાખ્યા છે તે એડ કરીશું અને સૂકા મરચાં. તો સૂકા મરચાંની અંદરથી બીજનો ભાગ કાઢી લેવાનો છે. જો બીજનો ભાગ રહેશે તો તમારે બહુ ચટણી તીખી થશે. તો બીજનો ભાગ આપણે કાઢી જ લઈશું અહીંયા. જો તમારે તીખું ખાવું હોય તો તીખા લાલ મરચાં એડ કરવાના.
તો આપણા શાકભાજીને પણ રેસ્ટ મળી ગયો છે. તમે જોઈ શકો છો, શાકભાજીમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આ પાણીને નિતારવાનું છે. તો અહીંયા આપણે એક પતલું કપડું લેવાનું છે. જો કપડું ના હોય તમારી પાસે તો રૂમાલ પણ લઈ શકો છો. તો હવે આપણે જે સમારેલા શાકભાજી છે તે આમાં એડ કરી આપણે એકદમ પાણી નીચોરી લેવાનું છે. તો આપણે શાકભાજીમાંથી એકદમ પાણી નથી નીતોરવાનું, કેમ કે જો સાફ પાણી નિતારી લેશો તો શાકભાજીનો ટેસ્ટ જતો રહેશે. તો અહીંયા આપણે એક્સ્ટ્રા જે પાણી છે તે જ નિતારવાનું છે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. જો શાકભાજીમાં પાણી હશે તો જ્યારે તમે મોમોસમાં સ્ટફિંગ ભરતા હશો તો તમારું સ્ટફિંગ ઢીલું પડી જશે, એટલે કે મોમોસ ખાવામાં સરસ નહીં લાગે, ઢીલા પડી જશે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે પ્રેસ કરીશું તો આપણું અહીંયા પાણી એકદમ બહાર આવી જશે. તો આ રીતે આપણે પાણીને નિતારી લઈશું. તો આપણે આ રીતે પાણી નિતારી આપણે બાઉલમાં કાઢી લઈશું સ્ટફિંગ. તો તમે જોઈ શકો છો, આમાંથી એક્સ્ટ્રા પાણી હતું તે આપણું જતું રહ્યું છે. હવે આપણે આમાં મસાલા કરવાના છે. તો હવે આપણે સમારેલું, એકદમ ઝીણું સમારેલું આદું એડ કરીશું. તો તમે આદુને એકદમ પીસીને પણ એડ કરી શકો છો. અને આપણે લીલા મરચાંને આ રીતના નાના ટુકડામાં કટ કરીને એડ કરીશું અને આ રીતે ચોપ કરેલું લસણ એડ કરીશું. તો અહીંયા લસણની પેસ્ટ નથી કરવાની. તો હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને આપણે 1 પિંચ જેટલું મરી પાવડર એડ કરીશું અને લીલા ધાણા એડ કરી દઈશું ઉપરથી. હવે આપણે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી બધા મસાલા શાકભાજી સાથે ભળી જાય. તો આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો આપણું સ્ટફિંગ એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે લોટને જોઈ લઈએ. તો લગભગ 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો આપણે અહીંયા કોરો લોટ એડ કરી આપણે લોટને સારી રીતે મસળવાનો છે. જેમ કે આપણે પિઝાનો ડો મસળતા હોય તે રીતે આપણે આ ડોને મસળવાનો છે. તો આ પ્રોસેસ ખૂબ જ જરૂરી છે. જેમ તમે લોટ મસળશો તેમ તમારા મોમોસ એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે આમાંથી લુવા લુવા કરીશું. તો અહીંયા આપણે પૂરીની સાઈડના લુવા કરીશું. તો આ રીતે આપણે નાના નાના લુવા કરી લઈશું. તો હવે આપણે પૂરી વણતા હોય તે રીતે આપણે વણીશું. તો તમારે નાના નાના લુવા ના કરવા હોય તો તમે એક રોટલી જેટલો લુવો કરી રોટલી બનાવી તેમાંથી બાઉલ કે વાડકીની મદદથી કે ગ્લાસની મદદથી તમે પૂરીનો શેપ આપી શકો છો, તે રીતે પણ તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે પૂરી વણતા હોય તે રીતે આપણે કિનારીમાંથી વણીને અને આ રીતે આપણે એક રાઉન્ડ શેપમાં વણી લઈશું. તો સ્ટફિંગ ભરતા પહેલાં આપણે સ્ટફિંગમાં બટર એડ કરવાનું છે. તો અહીંયા 1 ચમચી જેટલું બટર એડ કરીશું અને આપણે બટર એ આપણું બાઇન્ડિંગનું કામ કરશે, એટલે બટર એડ કરવું ખૂબ જ જરૂરી છે અને બટર એડ કરવાથી મોમોસનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો બટર તો જરૂરથી એડ કરવાનું. તો હવે આપણે આ રીતે મસળી લઈશું એટલે આપણું એકદમ મિશ્રણ એકદમ બાઇન્ડિંગ આવે એવું એકદમ ઢીલું થઈ જશે. તો હવે આપણે આમાં સ્ટફિંગ ભરીશું. તો અહીંયા આ રીતે આપણે હાથમાં પકડી અને 1 ચમચી જેટલું આપણે સ્ટફિંગ ભરીશું. તો તમારે સ્ટફિંગને એકવાર ચેક કરી લેવાનું, જો મીઠું તમને ઓછું લાગતું હોય તો એડજસ્ટ કરી લેવાનું. તો હવે આપણે મોમોસને ફોલ્ડ કરીશું. તો આ રીતે આપણે પહેલાં એક હાથે મોમોસને ચીપટી વાળી લઈશું અને બીજા હાથે આ રીતે ચપટી વાળતા જઈશું અને એક હાથે મોમોસને પકડી રાખવાનો છે. તો આ રીતે આપણે નાની નાની ચપટીઓ લઈ અને મોમોસને ફોલ્ડ કરીશું. તો જો પહેલાં આપણે ચપટી લીધી તે ચપટીને આપણે છોડ્યા વગર જ આ રીતે ચપટીઓ વાળતા જવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી આપણે મોમોસને વાળી શકીશું. તો આ રીતનો શેપ આવે એટલે આપણે વાળી લેવાનું. તો આપણો મોમોસ અહીંયા વળાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે વધારાના લોટને આ રીતે દબાવી દઈશું, ફોલ્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ બહાર મળે તેવો આપણો મોમોસનો શેપ વળી ગયો છે. એવી જ રીતે આપણે બીજા પણ મોમોસને વણી લઈશું. તો સેમ એ જ રીતે આપણે કોરો લોટ લગાવી અને આપણે પૂરી વણી લઈશું. તો આ રીતે આપણે પૂરી વણતી વખતે પહેલાં આપણે સાઈડમાંથી વણવાની છે અને એકદમ પતલી પૂરી વણવાની છે. તો આ રીતે આપણે સ્ટફિંગને ભરી લઈશું અને સેમ એ જ રીતે આપણે પહેલાં એક ચપટી લઈએ, તે ચપટી આપણે છોડવાની નથી અને બીજા હાથે આપણે આવી રીતે નાની નાની ચપટીઓ લઈ અને મોમોસને એકદમ ફેવરી લઈશું અને આ રીતે ચપટીઓ લઈ અને મોમોસને ફોલ્ડ કરીશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ આસાનીથી આપણો મોમોસ ફોલ્ડ થઈ જ જાય છે. તો આ રીતે તમે એક બે મોમોસ બનાવશો એટલે તમને ફાવી જશે. તો હું અહીંયા તમને ત્રીજી વાર પણ બતાવી દઉં છું કે આ રીતે મોમોસ ફોલ્ડ કરવાના. જો તમને ના ફાવતું હોય તો તમે વિડીયોને 2થી 3 વાર જોશો એટલે તમને ફાવી જશે. તો અહીંયા હું બધા મોમોસને આ રીતે સ્ટફિંગ ભરીને ફોલ્ડ કરી લઈશ. હવે આપણે જે મોમોસની ચટણી બનાવવા મૂકી છે તે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા ટામેટાં અને મરચાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી આને ઠંડુ થવા દઈશું. તો અહીંયા આપણે મોમોસને સ્ટીમ કરવાના છે. તો આ રીતની કાણાવાળું વાસણ લઈ તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને આપણે આ જે મોમોસ વાળીને મૂક્યા છે તેને આ રીતે આપણે ડીશમાં ગોઠવી લઈશું. તો આપણે મોમોસને એકદમ છૂટા છૂટા ગોઠવવાના છે, જેથી આપણા મોમોસ એકદમ ચીપકી ના જાય. તો હવે આપણે મોમોસને સ્ટીમ કરવા એક કઢાઈમાં આ રીતે કોઠીલો મૂકી દઈશું અને તેમાં આપણે જે મોમોસની થાળી તૈયાર કરી છે તે આ રીતે ગોઠવી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને આપણે મોમોસને 30 મિનિટ જેવું સ્ટીમ કરવાના છે. તો આપણે મોમોસને સ્ટીમ કરવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. તો આપણું અહીંયા ચટણીનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મિક્સર જારમાં આ મિશ્રણને એડ કરી દઈશું. તો આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે આપણે આને વઘારીશું. તો એક પેનમાં આપણે 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે આપણે જે પેસ્ટ વાટી છે તે આપણે આમાં એડ કરી દઈશું. તો આ ચટણીને તમે વઘાર્યા વગર પણ ખાઈ શકો છો, પણ આપણે વઘારીને ચટણીને ખાઈશું તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે પાણી એડ નથી કરવાનું. તો હવે આપણે સ્વાદ મુજબ આમાં મીઠું એડ કરી દઈશું અને આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી આપણો ટેસ્ટ એકદમ બેલેન્સ રહેશે, તો ખાંડ જરૂરથી એડ કરવાની. તો આપણે આ ચટણીને 1થી 1.5 મિનિટ જેવું આ રીતે સોતે કરી લઈશું. તો આપણી ચટણી અહીંયા રેડી થઈ ગઈ છે. તો આપણે આને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો આ ચટણીને તમે એક વીક સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો આ ચટણી તમે રોટલી, પરાઠા કે પછી ભજીયા જેમાં ખાઓ તો તમને ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે મોમોસ પણ સ્ટીમ થઈ ગયા છે, જોઈ લઈએ. તો આપણા મોમોસ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી આપણે મોમોસને બહાર કાઢી લઈશું. તો અહીંયા આપણા એકદમ ટેસ્ટી મોમોસ રેડી છે. તો આને આપણે આ ચટણી સાથે ખાઈશું તો ખૂબ જ સરસ લાગશે. તો તમે આ મોમોસને ફ્રાય કરીને પણ ખાઈ શકો છો. આ મોમોસ સ્ટીમ મોમોસ છે, પણ આને તમે ફ્રાય કરી અને ખાશો તો વધારે ટેસ્ટી લાગશે. તો તમે પણ આ મોમોસને ઘરે એકવાર જરૂરથી બનાવજો, સાથે ચટણીને પણ જરૂરથી ટ્રાય કરજો. ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.